પોણી રાતે આવ્યું પણ સારું આવ્યું અને હજી ચાલુ છે. કેનાલનું પાણી બંધ થયું ને તાર ટોકા ખાલી થયા હતા, ત્યાં પાછા ભર્યા. પીવાનું પાણી આવે પણ એટલું બધું ના આવે. તો ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું એક નવી. આશા કરીશ બધા ઠીક છે. વાગ્યા છે 5:30, મતલબ 6 જેવું થઈ ગયું છે. અને રાતે એટલે હવાસાનું પાણી આવ્યું તો ખબર પડી, એટલે ફટાફટ આવ્યો મશીને, મશીન ચાલુ કરી દીધું છે. હવે વિડીયો એડિટિંગનું અપલોડિંગનું કામ ચાલુ છે. પાછળ છે નાનું મકાન, બતાવું કેટલું પાણી છે. પાણી રાતે આવ્યું પણ સારું આવ્યું અને હજી ચાલુ છે. હજી મને એમ છે કે 2, 2.5, 3 કલાક એન્ડ છે, તો શાંતિથી આરામ કરું, પછી બસ સિનેમેટિક વિડીયો બનાવું. પણ થોડોક હજી સૂર્ય ઉગે ને તો વધારે સારું, તો એના માટે રાહ જોવી પડશે મારે. <laughs> જેમ જેમ દિવસ ઉગશે ને એમ પાણી કેનાલમાં ઓછું થતું થશે, કારણ કે આગળ બધા મશીન ચાલુ થશે, આ બાજુ બધા બંધ થશે, આગળ બધા ચાલુ થશે. હજી એમ લાગે, મને એવું લાગે કે હજી કલાક દોઢ કલાક મશીન હેડશે, પછી નહીં હેડે. એક ટ્રીક બતાવું તમને. આ કેવડો આંબો છે, કેરી નથી આવી બિલકુલ. અને હામે એક આંબો છે ને એને કેરી બતાવું તમને. એક કેરી, બે ત્રણ અહીંયા છે, એક આ નીચે છે. જો આ રહી. પણ આ કેરી કાંઈક અલગ છે, એકદમ ટાઈટ ટાઈટ છે, પણ લગભગ કાચી એટલે આવી દો. જો ઉપર છે, નીચે છે, આ બાજુ છે, હા નીચે આ બાજુ. એ ખાસ તો કલમ ઉપર ને બિયારણ ઉપર થતું હોય. એકદમ દેશી આંબો છે ને એ તો મોડી કેરી પાકે. બસ હાલ ઘરે આવ્યો. હવે અહીંયા બા આવી ગયા. હવે માએ મસ્ત ચા મૂક્યો છે, ચા પી પછી પોણી વાળવા હતું. પપ્પા વાળે હેરા પોણી. ભાઈ લાય ચા.
તાર પીવું છે?
નહીં પીવાનું છે.
તાર પીવાનું છે? ઉપર તાર મીચા જીતો.
જો આપણે વાયલા કોણ લઈ ગયો છે?
કેનાલનું પાણી બંધ થયું ને તાર ટોકા ખાલી થયા હતા, ત્યાં પાછા ભર્યા. પીવાનું પાણી આવે ને એટલું બધું ના આવે, પાછો સ્ટોક કર્યો. હા.
તમે ક્યાં જાતા?
હું જો તો મશીન હવે પાણી વાળો તો તારા બુધી બાજુ તો તું શું પહેરીને આવી છે?
હા. કશું નહીં.
કચું નહીં. આ ખોદો ક્યાંથી આવ્યો?
હા.
હા.
એ બોલા ખબર નહીં ચોથી આયા.
પાણી વગર ભાઈ કાઠું. જળ છે તો જીવન છે, બાકી બધું અધૂરું છે. ખેતરમાં પણ પાણી દુવે, ઘરે પણ પાણી દુવે, ભેંસોને પાણી દુવે, બસ પાણી પાણી પાણી.
આટલા વાળ્યા આઠી જમીન થઈ છે. હવે પોસી હાલે ફેરે પોસી છે.
એટલે જમીન કાઠી થઈ. હાલ કે તો પોતી હાલ કે
હાલે ફેરે પોસી. અલ્યા કાલી તો ભેંસું તરસી મરી ગઈ છે ભેંસું. ભલા સુલા કર્યા છે ડ્રમમાં નહીં. ખરેખર
કેનાલનું પાણી બંધ શું તારું વાડા ખાલી છે હતા, હવે પાછું ચાલુ થયું, પાછા વાડા ભર્યા.
શું કરે કે
જુવારને હવે જીવનદાન મળ્યું. લગભગ 20 થી 22 દાડા થઈ ગયા છે પાણી મૂક્યા નહીં, એટલા તો પાકા. ઉપર બે ત્રણ પાણી મૂકશું ને તાર મોઢે આવડી થશે, પછી વળી કેનાલ બંધ થઈ જશે પાછી.
એ કેટલી વાર હેડે છે હવે હેડીને ઓલે નાખો અત્યારે ડૂલ ભરી રાખીએ એટલે આવે તાર નાખવા.
હા, તો નાખશો. તો પાણી કપાઈ ગયું હતું 9 વાગ્યા આસપાસ અને જમીન નાયા અને બસ મસ્ત બપોરનો ટાઈમ છે તો આપણે રમી રહ્યા હતા પત્તાબાજી. કોણ કોણ ખબર? અમારે સામેનો પક્ષ કોણ છે ખબર?
હેડો હેડો.
10 ને
હવે
10.
10 10.
ખબર નહીં શું ઉતરવાનું છે, પણ ઉતરવાનું છે 10.
11 લો.
બસ તા
બસ.
રોણી ઉતરતા ઉતરતા.
બસ પત્તા રમતા રમતા હુઈ ગયા હતા. હમણે વાગ્યા 3, બસ ચા પી લઈશું. હા, બબુ હતા, બબુ આલુ છે. તો ચા નહીં પીવાનો? કોણ દેખાય? બાબુ ને હા યાર દા. બસ પાણી ચેક કરવા આવ્યો હતું. પાણી પણ હે ને ગદાખોર કહેવાય. રાતે કેનાલનું પાણી ચાલુ થયું, ટોકા બધા ભર્યા, અત્યારે પાણી ચાલુ થયું. ના આ ટાઈમે કોઈ દી પાણી ચાલુ થાય નહીં. આ બે અઢી અઢી કલાક મોટર રાખે ને તો ખાલી થોડું થોડું પાણી આવતું. એની જગ્યાએ તો આ ઓટોમેટિક વગર મોટરે પાણી આવે અત્યારે, બોલો. અને પાણી પીવાના પણ હવે મોટર સામે ગોઠવેલ છે એટલે ભરાશે નહીં. આવું થાય, બોલો. જ્યારે આવે ત્યારે બે સાઈડથી આવે, ના આવે તો એક બાજુથી ના આવે. તો બસ આજ એક દોસ્તનું લગ્ન આવે ખરું, તો કલાક કરીને પછી ત્યાં દઉં અને આની સાથે વિડીયો એન્ડ કરીશું. આશા રાખીશ વિડીયો ગમે, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. હા, અને તમારો સાથ સહકારથી આપણા યુટ્યુબમાં 3000 સબસ્ક્રાઈબર પૂરા, તો દિલથી આભાર. ચલો.